નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં દુર્ગા વિસર્જન દરમિયાન એક મોટી દુર્ઘટના બની છે. અહીંયા ગુરુવારે સાંજે એક ટ્રેક્ટર ટ્રોલી તળાવમાં ઉથલી પડ્યા હતા. અધિકારીઓના કહેવા મુજબ આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 11 મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. પત્રકારો સાથે વાત કરતા જિલ્લાના મુખ્ય મેડિકલ ઓફિસર ઓપી જુગતાપે કહ્યું કે ત્યારે તળાવમાં ટ્રેક્ટર ટ્રોલી ઉથલી જવાથી અત્યાર સુધીમાં લગભગ 10 લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગંભીર રીતે ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે રિપેર કરવામાં આવ્યા છે. દુર્ઘટના વખતે ટ્રોલીમાં લગભગ 30થી 32 લોકો સવાર હતા. હાલમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલી છે અને મૃત્યુઆંક વધી શકે છે. સ્થાનિક અહેવાલો મુજબ મૃતકોમાં 8થી 8 બાળકી સામેલ છે. મધ્યપ્રદેશના ત્યારે મુખ્યમંત્રી મોહન યાદવે આ ઘટનાને અત્યંત દુઃખદ ગણાવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે દુર્ગા વિસર્જન વખતે થયેલી દુર્ઘટના અત્યંત દુઃખદાયક છે અને ત્યારે શોકગ્રસ્ત પરિવારને પ્રત્યે હું સંવેદના વ્યક્ત કરું છું. મુખ્યમંત્રી મોહન યાદવે ત્યારે મૃતકોના નિકટના પરિવારજનોને 4-4 લાખ રૂપિયાની સહાય જાહેરાત કરી છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.